નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. નેપાળમાં સરકાર વિરુદ્ધ જે હિંસક પ્રદર્શન થયો છે તે સ્થિતિ વચ્ચે એક જેલમાંથી સુરક્ષા દળો વચ્ચે થયેલી ઝપાઝપી સમયે ત્રણ કેદીઓના મોત થયા હતા, જ્યારે આશરે બે ડઝનથી વધારે જેલમાંથી ત્યારે પંદરસો ત્યારે પંદર હજાર કેદીઓ નાસી છૂટ્યા હતા. જો કે મિત્રો, વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો અધિકારીઓએ ત્યારે મિત્રો આ ઘટનાક્રમ અંગે જણાવ્યું હતું કે મંગળવારે હિંસા સમયે સુરક્ષા દળો સાથે ઝપાઝપીમાં મૃત્યુ પામેલા કેદીઓની સંખ્યા આઠ જેટલી છે. અબલ નેપાળમાં જે હિંસા સર્જાઈ તેની ભારતના સીમાવર્તી ત્યારે રાજ્યો સુધી અસર જોવા મળી છે. સીમા પર ત્યારે વાત કરવામાં આવે તો રહેલા સુરક્ષા દળો આઠ અને નવ સપ્ટેમ્બર દરમિયાન ત્યારે સાઠ જેટલા કેદીઓની ધરપકડ કરી છે. તેમાં ઉત્તર પ્રદેશ સાથે જોડાયેલી ત્યારે સીમા પરથી ત્યારે પાંચને બાવીસ કેદી, બિહાર સીમાથી ત્યારે દસ તથા અન્ય કેટલાક કેદીઓ પશ્ચિમ બંગાળ સીમા પર ત્યારે ધરપકડ કરવામાં આવી છે. ત્યારે મિત્રો વધુ જણાવી દઈએ કે ગૃહ મંત્રાલય હેઠળ આવતા ત્યારે સશસ્ત્ર સીમા બળ ઉત્તરાખંડ ત્યારે બિહાર, પશ્ચિમ બંગાળ અને સિક્કિમમાં ફેલાયેલા ભારત અને નેપાળ વચ્ચે આશરે સત્તરસો ને એકાવન કિલોમીટર સરહદી પર દેખરેખ રાખશે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.